સુરત શહેરમાં શ્રી રામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મજૂરાના મિત્ર અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના જન્મદિવસના ઉપલક્ષે એક હૃદયસ્પર્શી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભેસ્તાન ભાણોદરા ગામ હળપતિવાસના નાના બાળકોને પતંગ, દોરી, ચીકી અને લાડુ વિતરણ કરવામાં આવ્યા હતા. શ્રી રામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાયબ મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે સેવા કાર્ય કરાયા હતા. કાર્યક્રમ બપોરે 12થી 1 વાગ્યા દરમિયાન સમાપ્ત થયો હતો, જ્યાં બાળકોના ચહેરા ઉપર ખુશી અને આનંદ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. ઉત્સવનું વાતાવરણ હતું, જેમાં બાળકોને મકર સંક્રાંતિની પૂર્વ સંધ્યાએ પતંગ ઉડાવવાની સામગ્રી આપતા ખૂબ જ ઉત્સાહિત થયા હતા. શ્રી હર્ષ સંઘવીજીના જન્મદિવસના સેવાના દિવસ તરીકે ઉજવવાની આ પ્રણાલિકાએ સમાજમાં સકારાત્મક સંદેશ પાઠવ્યો છે. ટ્રસ્ટના સ્વયંસેવકોએ આ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું અને દરેક બાળક સુધી સામગ્રી પહોંચાડવાનું કાર્ય સુંદર રીતે કર્યું. સ્થાનિક લોકોએ આ પહેલને ખૂબ જ પ્રશંસા કરી અને ટ્રસ્ટના સામાજિક યોગદાનને વધાવી લીધું. આવા કાર્યક્રમો દ્વારા સમાજના નિરાધાર વર્ગ સુધી સહાય અને આનંદ પહોંચાડવાનો શ્રી રામ સેવા ટ્રસ્ટનો સંકલ્પ સફળતાપૂર્વક અગ્રસર થઈ રહ્યો છે.
મારે એકલેરા ભાવના ગામનો સરપંચ છું, બે ગામનો. અને મારા ગામની અંદર જો આ પ્રોગ્રામ રાખ્યો સાહેબે, આ જે ટ્રસ્ટી બનીને ગામમાં આવ્યા એ ખૂબ અભિનંદન છે અમને. અને સારું કામગીરી થાય એ વસ્તુ અમે લોકો સારું વિચારીએ છીએ. Thank you.